સૌપ્રથમ તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજે જે જાહેર સુનાવણી રાખી છે ત્યારે હું ચૈતર વસાવા ધારાસભ્ય વિજયપાડાથી સમાજના પ્રતિનિધિ તરીકે અહીંયા ઉપસ્થિત થયા છે આગળ અમારા તમામ આગેવાનો વડીલો અને ગ્રામ પંચાયતના સરપંચોએ જે પોઈન્ટ ટુ પોઈન્ટ તમામ ટેકનિકલી બાબતોનું ધ્યાન કન્સલ્ટન્ટ ટીમ અને માન્ય અધ્યક્ષ સમક્ષ મૂકી છે ત્યારે સૌપ્રથમ તો હું આગ્રહ કરીશ કે એમની જેટલી પણ વાંધા અરજીઓ કે વાંધા સૂચનો છે એની નોટ શક્ય હોય તો આજે કાચી નોંધ કાં સમયમાં આ વ્યક્તિઓને મળે એ વિનંતી કરું છું સાથે સાથે કલેક્ટર શ્રી આપણે હું ધ્યાન દોરવા માંગુ છું કે કોઈ પણ ગામમાં આપણે કોઈ પણ સરકારનો કાર્યક્રમ કરવો હોય ચાહે પીએમનો કાર્યક્રમ કરવો હોય કે સીએમનો કાર્યક્રમ કરવો હોય કે કોઈ મંત્રી તંત્રીનો કાર્યક્રમ કરવો હોય પૈસા એક ઓગણીસો અને એના સુધારા બે હજાર સત્તરમાં આવી સ્પષ્ટ જોગવાઈ છે કોઈ પણ અનુસૂચિત એરિયામાં જ્યાં પૈસા એક લાગુ હોય સરકારી કાર્યક્રમ કરવા માટે પણ પીએમ કે સીએમનો કાર્યક્રમ કરવા માટે પણ એ ગ્રામસભાની પરવાનગી આવશ્યક છે ત્યારે મારી આપણે પ્રશ્ન છે આજની આ સુનાવણી માટે ગ્રામ સભાની પરવાનગી લેવામાં આવી છે કે કેમ આપણી રજૂઆત જવાબ તો જોઈશે સાહેબ જવાબ તો જોઈશે માટે છે તમારા માટે બિલકુલ બિલકુલ જવાબ

અમારે ત્યાં તમે આટલો મોટો કાર્યક્રમ કરો છો કેમ અમારા પંચાયત ની તમે પરવાનગી નથી લીધી એકસો ચુમ્માલીસ લગાવી કરો છો અધિક નિવાસી કલેક્ટરના જાહેરનામા પર્યાવરણ ઘટના કોઈ ઘટી ગઈ અમે સૌપ્રથમ ગ્રામસભાની પરવાનગી સ્પષ્ટ બંધારણના આર્ટિકલ બસો ચુમ્માલીસ તેર માં સ્પષ્ટ ઉલ્લેખ છે બરાબર છે પેશાઇક ઓગણીસો છન્નું પેશા એક એના સુધારા ઓગણીસો આ એરિયામાં કોઈ પણ સરકારી કાર્યક્રમ પીએસ નો હોય કે સીએમ નો હોય કે તમારો કોઈ પણ કાર્યક્રમ હોય એની ગ્રામ સભા કરે એની ગ્રામ પંચાયતની પરવાનગી લઈને જ કાર્યક્રમ કરવાની જોગવાઈ છે નિયમો તમારા માટે પણ છે ને અમારા માટે છે આગળ વધીને અહીંયા કોઈ ઘટના ઘટી હોય તેની જવાબદારી કોણ લેવાનું છે

વાતો ત્યાં કરી છે કે છ ગામના લોકોને અમે જે પણ લોકો અહીંથી વિસ્થાપન થશે પૂર્ણ વસન થશે એમને પૂર્ણ વસનનો ખર્ચો આપીશું એમને આવાસ આપીશું રોજગાર આપીશું બીસ વર્ષ સુધી મહિને અગિયાર હજાર નવસો રૂપિયા આપીશું અઢાર લાખ રૂપિયા રૂપિયાની આવાસ ના આપીશું મારે મેનેજમેન્ટને એ ઓછું છે કે માત્ર આ પ્રોજેક્ટ ભરવાથી છ ગામને અસર નથી થવાની સાહેબ આ પ્રોજેક્ટથી આ વિસ્તારના લગભગ દસ કિલોમીટર સુધીના તમામ ગામોને આની અસર કરવાની છે તો એ ગામો માટે તમારા પર શું પ્રાઉન્સમેન્ટ આપે જે પણ કાયદા અનુરૂપ જોગવાઈ કરી હશે એ તમામ જોગવાઈઓ કરવામાં આવશે પણ કાયદાની જોગવાઈ તમારે આ બધું લઈને દેવું જોઈએ ને તમે માત્ર વાતો કરો છો પણ આજુબાજુ ગામનું પર્યાવરણ પ્રદુષિત થવાનું છે જળ સપાટીનું જળ પ્રદૂષિત થવાનું છે ભૂગર્ભ થવાના છે હવા પ્રદૂષિત થવાની છે ધ્વનિ પ્રદૂષણ થવાનું છે જમીન પ્રદુષણ થવાના છે લોકો અનેક પ્રકારના રોગોનો સામનો કરવાના છે તો આજુબાજુના દસ કિલોમીટર સુધીના સ્પષ્ટ પર્યાવરણના ઈસીમાં લખેલું છે કે કોઈ પણ

કાયદા મુજબ જે વિસ્થાપિત થશે એના જ લાગુ પડતું હોય પેકેજ પણ આજુબાજુના જે એરિયાની વાત કરે છે એમને રજૂઆત પણ પ્રદૂષણ નહીં થાય અને જે પણ પ્રદૂષણ હશે કરશું અને સાથે સાથે જે પણ આજુબાજુના ગામડા છે એમના માટે સ્કીલ ડેવલપમેન્ટ શું શું કરી શકાય અને પોલ્યુશન કેવી રીતે ઘટાડી શકાય એના તમામ પગલા લેવામાં આવશે આ પ્રોજેક્ટ સંપૂર્ણપણે સાહેબ આ પ્રોજેક્ટથી સંપૂર્ણપણે આ વિસ્તારની તમામ પર્યાવરણની નુકસાન થવાનું છે જીવસૃષ્ટિથી માંડી માનવજાતિ માટે વન વિભાગ માટે પાણી પ્રદૂષણ હોય હવા પ્રદૂષણ હોય ધ્વનિ પ્રદૂષણ હોય ભૂગર્ભ જળ સપાટી જળ તમામ પ્રકારનો અસ્ત વ્યસ્ત થઈ જવાનું છે અહીંના લોકોનું જીવન જે ગામ સાથે જોડાયેલું છે સમાજ સાથે જોડાયેલું છે પોતાની સંસ્કૃતિ પોતાની પ્રકૃતિ બધું છિન્ન ભિન્ન થઈ જવાનું છે એટલા માટે

કન્સલ્ટન્ટ વિભાગ દ્વારા મોકલવામાં આવ્યું છે તો માન્ય અધ્યક્ષશ્રી માત્ર ને માત્ર દસ કે બાર પાનાની આખી માહિતી મૂકી છે અને જે વિસ્થાપિત થવાનો એરિયો છે ચૌદસો હેક્ટર જેટલો વિસ્તાર વિસ્થાપિત થવાનો છે સાહેબ એમાં જે લોકો ગામતળમાં પોતાના ઘર બનાવીને રહી છે જે લોકો સરકારી ખરડામાં સરકારી પડતરમાં રહી છે જે લોકોના નામે આજે પણ ઘરો નથી જે લોકોના નામે આજે પણ જમીનો નથી એમના માટે શું પ્રાઉારો છે એવી કોઈ પણ જોગવાઈ કે કોઈ પણ ઉલ્લેખ એમણે જે રજૂ કરેલા કાર્યકારી સારાંશમાં દર્શાવેલ નથી એટલે મને લાગે છે માત્ર ને માત્ર જે લોકોના સાત બાર નીકળે છે જે લોકોના ઘર નંબરો પડેલા છે એ લોકો માટે જ આ લોકોએ જે પણ જોગવાઈઓ કરી છે આ રે અને આ પ્લાનમાં એમને જ મળવાનું હોય એવું લાગી રહ્યું છે એટલા માટે આમાં બીજા કેટલા લોકો વિસ્થાપિત થવાના છે એનો પણ આંકડો એમની પાસે નથી એટલે માટે હું એમને ફરી એકવાર વિનંતી કરું છું કે તમારી પાસે કોઈ આંકડો છે કે આમાં કેટલા લોકો અંદર એક આંકડો પણ છે તમારી પાસે કે આમાં કેટલા લોકોને આપણે શિફ્ટિંગ કરવા માંગીએ છીએ હવે ત્રણ ફેઝમાં જે વિસ્થાપનનું આપણે વિચારેલ છે પેલા ફેઝમાં તમને આવશે જેમાં આશરે દોઢસો જેવા ફેમિલી આપણે વાત કરી સર્વેની તો સર્વે આપણે નથી કર્યો જે આશ્રય થઈ છે આ વિસ્થાપન પહેલા ગામ સાથે વિચાર વિમર્શ કરી અને સર્વે કરશું આજની તારીખમાં સર્વે નથી કરે બીજો છે તો ફેઝ ટુમાં પટવાણીયામાં આવે છે અને ફેઝ થ્રીમાં મોરણ એ ગામ આવે છે આટલો મોટો પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને સાહેબ થ્રી આપણે બેઠા છે અને કન્સલ્ટન્ટ વિભાગ એવું કહે છે કે અમે હજુ સર્વે કર્યો નથી અમારી પાસે અંદાજીત એમની પાસે અંદાજીત આંકડો પણ નથી આ ખૂબ જ ગંભીરતાપૂર્વક હું તમારી ધ્યાન પર મૂકું છું કે આવી રીતના કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ માટે સુનાવણી લઈને આપણે બેઠા હોય અને કન્સલ્ટન્ટ વિભાગ પર કોઈ આવી માહિતી ના હોય આનાથી બીજી કોઈ ગંભીર બાબત જ ના હોય શકે એટલે આ મારો આમાં પણ વાંધો છે કે આમની કોઈ પણ તૈયારી વગર માત્ર ને માત્ર વચનો આપીને આ ધોળી પ્રજાને છેતરીને એમની જમીનો માગવાનો આ પ્રોજેક્ટ લઈને આવ્યા હોય એવું મને લાગે છે એટલે આ પ્રોજેક્ટ રદ કરવા મારે તમને મારો એકદમ ગંભીરતા પૂર્વકનો વાંધો છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ ભોગે અહીંયા નહીં થવો જોઈએ મારે કન્સલ્ટન્ટ વિભાગ અને કંપનીના પ્રતિનિધિઓ પર જાણવું છે માન્યધ્યક્ષ કે આ પ્રોજેક્ટમાં કઈ કઈ ખાનગી કંપનીઓના એમઓયુ થયા છે અને કેટલા રૂપિયાના એમઓયુ થયા છે હાલમાં સર કોઈ કંપની સાથે એમઓયુ થયેલ નથી આજે આગળ પણ મેં કીધું હતું કે જ્યાં પણ કોઈ પણ પ્રોજેક્ટ હોય માનો કે અહીંયા કોલસો આપણે કરવા જઈ રહેલા છે બંધારણ તો એવું કહે છે કે શિડ્યુલ ફાઈવ એરિયામાં પૈસા એક્ટમાં પંચાયત એની માલિકી છે વ્યક્તિ એનો માલિક છે સરકારનો અહીંયા એક પણ જમીન નથી ત્યારે મને મારા આપના માધ્યમથી વિનંતી છે જો સરકારને કે અદાણી અંબાણીને કે કોઈને પણ ટોરેન્ટોને કે કોઈને પણ કોર્સો જોઈએ છે તો આવનારા દિવસોમાં આ પંચાયતો પર એ લોકો વેચાતો નહીં પંચાયતો એમને કોર્સો કાઢીને આપવા સક્ષમ બનશે અને કોર્સો સરકારને પણ જોઈએ કે કોઈ પણ અદાણી અંબાણીને ટોરેન્ટોને જોઈએ તો આ પંચાયતો પરથી વેચાતો નહીં એવી મારી આપણને સ્પષ્ટ સૂચના છે કાં તો કોઈ પણ કંપની એ જીએમડીસી પણ અહીંયા આવે તો આપણે પંચાયત ને ભાગીદારી માં લઈ પૈસા એક સ્પષ્ટ જોગવાઈ છે મારે કલેક્ટર શ્રી કે કોઈ પણ પંચાયત કોઈ પણ એના ગામમાં કોઈ પણ ખનીજ મળે છે એ કોલસો હોય રેતી હોય બ્લેક સ્ટોન હોય કોઈ પણ મળે એમાં પંચાયતની પચાસ ટકાની ભાગીદારી હોય છે વન પેલાસમાં પણ ભાગીદારી છે તો આવનારા ભવિષ્યમાં અહીંયા તમે જેટલા પણ મિલિયન ટન કોલસો કાઢવા માંગો તો શું તમે એમાં પંચાયતને પચાસ ટકાની ભાગીદારીમાં રાખવા માંગો છો કેમ અગર નથી રાખવા માંગતા તો આ પ્રોજેક્ટ રદ કરવા માટેનો હું છું તો આવા આવે છે માટે લાલચો આપીને જમીનો પોલીસ નો ઉપયોગ કરીને દાબ દબાણ કરીને આજે પણ તમે જોઈ શકો છો એટલી બધી પોલીસ મૂકી છે કે કોઈ સામાન્ય માણસ બે દિવસથી પોલીસ પૂછે છે કે કાં જવાના કોણ આવવાના હું આવવાના એવો હા ઉભો કરવામાં આવે છે લોક સુનાવે પણ એવો હા ઉભો કરવામાં આવે છે કે સામાન્ય માણસ અહીંયા રજૂઆત કરવા માટે પણ ડરે છે એટલે આવી જ રીતના આવનારા દિવસોમાં પોલીસ આવશે એસઆરપી આવશે મિલિટરી આવશે અને લોકોને ડરાવી ધમકાવીને અમારા પણ કેટલાક લોકો હશે એમને છે કે તમારા હાઈવા મૂકીશું ટોકલે મૂકીશું તમારા માણસોને કામ આપીશું આવી લોભાવણી લાલચો આપીને અનેક પ્રોજેક્ટો અહીંયા થયા છે ત્યારે આજે તમે લોક સુનાવણીમાં તમે જોયું હશે અધ્યક્ષ પેલાની લોક સુનાવણીમાં કદાચ આના દસ ટકા લોકો પણ નહી આવતા હશે પણ આજે મને આનંદ થાય છે કે આજે બધાના સહકારથી સોશિયલ મીડિયાના માધ્યમથી આદિવાસી સમાજ હવે જાગી ગયો છે હવે કોઈ પણ સંજોગોમાં એક પણ જમીન અમે તમને આપવા માંગતા નથી એટલે આ પ્રોજેક્ટમાં કોઈ ઈસીની મંજૂરી કોઈ કોઈ પણ જાતની સંપાદનની કામગીરી કોઈ પણ જાતની કામગીરી સાથે અમે સહમત નથી અમે ભૂતાળમાં બહુ પ્રોજેક્ટોમાં રજૂ કરીને ગયા છે તો આવા બહુ બધા લોકો છે જેમને આ આમોદ પ્રોજેક્ટના આજે પિસ્તાલીસ વર્ષ થયા છતાં પણ વળતરો નથી મળ્યા આજે પણ ભટકે છે વલખા મારે છે આજે પણ અમને ભૌતી સુવિધાઓ નથી એટલે અમે ઢોર ડાંકરવાળા લોકો છે અમે મહેનતનો રોટલો ખાવા વાળા લોકો છે ખેતી પર નિર્ભર કરવા વાળા લોકો છે અમને અમારા ઢોર ડાકરને તમે કદાચ કોઈ જગ્યાએ ફ્લેક આપી દેશો તમારા મરઘા બકરા કે અમારી ગાય ભેંસ અમે ત્યાં માની શકવાના નથી એટલે અમારે તમારા કોઈ આવાસની કોઈ પૈસાની કે કોઈ વળતરની કે કોઈ રોજગારીની જરૂર નથી એટલે અમે આ પ્રોજેક્ટનો સફળ વિરોધ કરીએ છીએ વાંધો ઉઠાવીએ છીએ અને ખાસ નોંધી આ પ્રોજેક્ટ રદ થાય એવી આપ સિંહને વિનંતી કરીએ